કોકને પૂછો. 1300 બેન, 400, 400, 400.
હવે હું
180, 700, 1, 2, 5, આ 16 કોના? 300, 400, 41, 42, 50, 400. મૂળો ને કોથમીર 230, 250, 1001, 2, 5, 10, 15, 20, 40.
કરો.
હા, હવે આ ત્રણ ગુલાબીની માંગણી.
એ 200.
એટલે તમારા 380 80 ને 8 કર્યા.
મને ખબર છે, એ તો મેં કીધું વધારે જ કર્યા તમે 40 વધાર્યા.
હા, કોઈ પણ માલ લેવાની દાને તો એને કઈ પદક નહીં કરવાનો, પહેલી શરત.
મારે તો હું તો મને તમે 30 નો તો કોઈ ન લઈ જાવ કોઈ દિવસ. મારે હાલે તો વાત જ.
આ કોણ મારા બાપ જો? હા, અશોકભાઈ. હાલો, બે સોળા છે ને, બે સોળા ની માંગણી.
પેલા શોખ કરી લેવાની છે યાર, ફેલ ન કરતા કોઈ. હા,
અશોકભાઈ ને બે સોળા ની માંગણી, એક ના બે ના 200,
એક ના પસા માંગણી ગમે મફત દેવાની તું તારે, તને કોઈ કઈ કીધું બેઠો
200, 200 બે ના 200,
તો પાછા કેમ કેમ મેળ?
નહીં હો ચાર્જ નતો.
એકો ને 20, 20 એકો ને 5, 250.
જયારે પસાની ગાંડી થતી એ હું રૂપિયામાં માગવી.
એક ના 200, 400 બે ના 400, 410, 11, 12, 13, એટલે 431 ગયેલા બેના. 36, 40, 41, 50, 451, 51 400, 51 400 ને 51, 51 400, 51. એ ભાઈ નામ લખો. હવે ઘીવડું કોણ?
325, 325, 325 ચલા છે.
હે ભાઈ, 330. આ ઘીવડું 350. આવડે બાંધે ને ભાઈ. 400 ભાઈ, આતા 400, 405 ભાઈ, 20, 400 ને 30, 31, 35, 36, 41, 445, 46, 50, 451. હે હાનું હાલો. 52, 52 400, 55, 56, 60, 61, 62, 70, 71, 80, 400, 81, 82, હાલે કે 82, 83, 84, 75, 87, 88, 90, 400, 90, 90, 91 400, 92, 96, 97, 500 પૂરા ભાઈ, 500, 1 5 1, 2, 5, 10, 15, 20, 21, 30, 5, 30, 31, 32, 33, 32, 37, 38, 40, 41, 50, 500 ને 50, 50, 51 500, 52, 53, 56, 60, 61, 62, 60, 550 લખો મનુભાઈ.
એટલે હું તો જ ખાઈ ગયેલો. એ પોકી જાય. રાધેશ્યામ ભૂરા. હવે 600 બાદ ને માર્યા. હવે 600 બાદ ને માર્યા તો કેમ મોકલી આમાં રોકાઈ ના. 1300 નું બિલ છે મારો. હું 1300 જ લેતો તમે 1300.
400, 400, 400 ને 1, 2, 5, 10, 15, 15, 20, 21, 30, 40 ને 50, 400, 50, 50, 50, 1.
હવે હું ભૈયા ગયા, ભૈયા ગયા.
ઉતાર નાખો મારો બાપ માલ.
ફોન આવ્યો કેટલી કોથળી છે? 10, એકના 50, 80ના 55 55, બધીના 60 60, બધાના 70 70, એકના 80, બધીના 75 75. નહીં થાય કાંઈ, નોખું નહીં પડે.
કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય.
75 75.
હા.
એ પાસમાં કાંઈ કરવાનું. હા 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 થાય થાય.
હા,
હોન બાબુ ભગત જેને ખૂબ તમારી ફરિયાદ તમે બાપ દીકરો ત્રણ કે ભેગા એક
ઈ બાપાઈ નાખો પડીએ.
61 કરો.
બેના એક જ એક એ બધાના 65 65, 70 70, બધાના 70 એટલે મારા છે.
મારા છે 71.
હા હા, બસ 71 71 71 71, હા 71 71 71 71.
તમારા રાખો, તમારા રાખો તમે.
બુધાભાઈ 70 નો ભાવ લખ્યો.
બે બે લખજો મારા.
લાવો.
એ બે આના લખજો એમ કે.
જો ભાઈ, તારે જે કરવું કર, 100 100 તારા નામના 300.
બાબા કાઢી જાઓ.
એક, હા, 550 છે.
તમારે
51 500, 52, 56, 60, 61, 70, 70, 70, 71, 80, 81, 90, 600, 1,
પાપડી ક્યાં પોગી?
600 પગી.
2, 5, 10, 50, 70, 80, 700, 700, 1, 2, 5, ગોપાલ 700.
નહીં. નહીં.
હોય થોડુંક થોડુંક હળવાય રહ્યો.
આ 16 કોના છે?
હે.
હા, બસ માંગણી 16 જ બે.
સૂર્ય એના છે. સૂર્ય મહારાજ.
16 ની માંગણી આપો. 25 25 ખાલી 25 છે બધા. હાલ માપ દીકરો, હાલ 25 25 ખાલી 25.
નહીં નહીં, હાલવું ના, હાલવું ના તમ તાર.
હા, 30, 5 41, 42, 50, 50, 51, 52, 53, 56, 56, 60, 61, ધંભા 60 રૂપિયા.
વાહ ભાઈ વાહ.
250, 300, 400,
300.
એના છે.
400 રીંગણા આવ્યો.
રીંગણા છે.
એ વી
20 20 400 ને 1 20
આખા બને એવો રાધે એમાં કઈ ઘટે.
કરી
30, 31, 32, 32, 33, 36, 37, 38, 39, 40, 41, 42, 50, 400 ને 50.
આપો એને.
મેઘજીત આ ડુંગળી 31, 32,
બોલો છે ને, ક્યારેક બોલાવો તો તમને
ત્યાંથી.
33, 36, 40, 41, 50, 51, પતિના 52, 53, 56, 60, 61, 70, 71, 80,
હા હા, બોલો, હાલો.
તમે રાણીવાડા બાજુ નીકળો, તમે કઈ ગયા હું તલાવ એમ
81, 81, 82, 83, 90, 200, 200, 200 1,
ના ના, એ તો તમારે અહીંયા આમ કરવું પડે.
સમજાણું?
1, 1, મહેમાન 200 રૂપિયા લખો પ્રવીણભાઈ.
એટલે તમારે સાનું મનું બેહવાનું.
150, 200 તેના 200 200 200
હેના
આમ જો ભીંડો છો.
ઠેક ભીંડો એમ ને.
200. હા, 1 2 30, 31, 32, 33, 36, 40, 41, 50, 51, 56, 71, 80, 200, 80, બસ 81, 82, 83, 90, 91, 300, 1 300 ને 30, 30, 30, 30, 31, 31, 32, 33, 36, 40, 41, 340.
એક નાક બે ના. એ હા, મળે નહીં અત્યારે કોઈનું. દાદા, કંઈક લઈ જાઓ રાધેશ્યામ.
ઓલા મનુભાઈ લખો 340.
મનુભાઈ લખો, મવા મવા.
હાલો, બે 16 આના 240 બે ના.
41.
હા, 252 ના ત્રણ.
301.
45 300 ને 45 ને 56 300 ને 56, 60 300 ને 60 60 60 60 300 ને એના જ છે.
50. 57. 61. 61. હા, લખો.
60 300 ને 60 60
હે.
400 હતા.
એક કરો માથે.
401, 5 1 2 5 આ લોકો લેવી 15 20 21 22 23 24
હાલો
દેશી છે હો.
24 હતા 400 26 26 26 400 420 ના પગારતા તરી તરી હાથે ના તમ તારે.
બંધ.
હા ના આપણે વાણ બુડી ગયું એ બધાના શાળી શાળી હાથે ના શાળી શાળી હાથે ના
એમાં બે
હેના દેના પસા પસા.
મરસાના. હા એ બધાના પસા પસા. હા એટલે
એક ના
હા એમ
હેના હું કીધું
એક ના હો લઈ લ્યો લઈ લ્યો. હા હવે કેમ બરાબર હવે
હા એ બધાના પાસે ને પસા પસા 100 1 55.
અરે એકના 55 હાથ કરો.
હા હા 70 હતા એટલે
એક ના 70 કરો ની.
હા એમ કાંઈ હાવ બાબાના મરતા છે.
70 ભઈ આવે તું એ ધાર
હાલ
એક ઝબલો કાઢ નાખો.
કેટલું
હાલ કયું જો તું બોલે બોલે લેવા મળો.
એક એક તમારા પગમાં છે લઈ લ્યો, નહીં બોલે નહીં તો એ એક ઝબલો બહુ.
ભાઈ
બે રાધે તમે લઈ ઘા કરી દે બરાબર.
હા, મેં તમને શું કીધું સવારમાં? એમ ક્યાં ઓટું અમારે
હા તમારે ટપી જવાનું ભાઈ.
62 70
હશે મામા.
40 40 બે ના
એક ના પસા કરો
એક ના પસા પસા એક ના બે ના પસા
અરે બે ના કરી નાખો પછી
તો હવે મામા નાપો.
પસા પસા બે ના પસા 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 સસ્તા મોંઘું તો કરો પસા પસા
એવરેજ કરવી એટલે
પાગા
પગારતા હા 100 ડુંગળી કોથમરી માંગ
આ જોઈ લો. એને એવરેજ કરવા હારું દેવું પડે ને.
કોને મહેતાજી ને એવરેજ કરવાની હતી?
હા મહેતાજીને એવરેજ કરાવે.
હોય નહીં મહેતાજી બહુ ઓલા કેમ ઘાયે ઘા ઠેકડો મારે.
તરી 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 એટલે 100 ના કેટલા ચાર
એનું હમણાં વીધું છે.
બસે ચા બધી
આપણે એ પછી નહીં બેસે તારે આવતો નહીં લેવા.
એ સોહિલભાઈ, એ સોહિલભાઈ, 50 એક બે ઉભા રહો.
આવો પસા પસા છે કોથમરીના.
હા કોને
અરે એમ નહીં હાલે,
આપણે
ભલે એમનું દેવી પડે. પસા એમ કે પસા છે.
હા
કો મફત આપી દે.
એને ના
હો એક ના વીસ
એ હો બધી ને એ એક ને 65 બધી હાલના ગામમાં મેથી નથી.
કરે ને ગામમાં ત્રણ ના હો.
હા
હા તારે હું
એ પછી ત્રી આલો એક. હા બધી પછી
111.
ત્રણ 111 બસે ને 10 20 બધીના એક ના નહીં
20
અડધી ના જોવાની 120 ચા.
બસે ને 20. હજી તમે બધા છૂટા બસે ને 20 બધીના થઈ ગયા બે છૂટા.
એના
હા બસે ને 30 મેથીના બસે ને 30 31
મેથીના લઈ લેજો ને.
ખબર એટલે ના બોલતો.
31 31
હાલો એક જ લે, ઓલા ભરતભાઈ ના છે.
હાલી છે.
1 હા ભરતભાઈ આ ચાર કોથળી બસે બે ના બસે જે હોય બસે
ભૂરા એ ભૂરિયા
બોલો નથી.
બસે 10 બે ના
20
બસે 30 બે ના. હા હા બસે 52 બે ના
હવે આવે છે ભેગો.
ઈડો બટાવ ભૂરો આદુ લાકડ ભરાવો પડે, લેવાનું ન હોય આદુ.
ભેગા જ છે 52 બસે ને 52 52 લખો પૂરો.
આ તો લાગત લઈ લ્યો.
લઈ લેવું હજી આમાં લે ઠોકી લેવું
21 21 ભાઈ
350 છે ઢોકળાના 350 છે.
21 21 કિલો
એ તો એમ આપણે ગાંઠી હોય
15 કિલો છે.
પાંચ પાંચ ત્રણ 72 72.
બસ કરો, આ નહીં હાલે હલકો.
કાલ કેટલામાં અટક્યું છે?
બોલ લેવી તો હું ગોળ આમે હું
ઈ હું બોલ બસે બસે કેટલી?
એક કર આપણે.
હા હા, સો
હો.
માંગણી 1 1 40 41 50 51 70 80 81 200 50 50 200 300 1 300 ને 1 2 5 10 15 15 15 300 16 17 18 18 18 20 300 21 22 23 24 24 25 30 31 32 33 36 40 3 41 42 50 51 52 53 56 60 300 ને 60 1 5 હાલે કે 70 3 70 71 80 81 90 400 400 ને 1 1 2 3 2 પૂરું.
રાધેશ્યામ, રાધેશ્યામ, માંગને આપો ને. એની 4 રૂપિયા એ 300. એક કરો. કોણ બોલે? કોણ હાલે? મારી જાય. આપો એને. પછી ઉભો થઈ જાય તું. બસ. ઈ મને ખબર છે આ ગા મારતા.
ભીંડાની માંગણી
ના જો જો ધરતી કેમ થયો ને.
કાંઈ વાંધો નહીં. તો સેજી સાહેબ બસે બસે.
બસ કરો એક ના થાય આવ્યો ઠેકડા. મરો કે મારી ના કોઈ જાત લાગે.
એ પણ આ કોને ખબર હોય સોળામાં જીવાણામાં પાંચે પકડ્યું હું કરે કે?
ઓલા કે વાણે ને હણવું કઈ વાંધો નહીં.